હવે પાછા ઘણા લોકો એવી પાછી કમેન્ટ નહીં કરતા કે ભાઈ જ્યાં ભણે છે ત્યાં તમે ટોયલેટ કેમ રાખ્યું. પણ ટોયલેટ રાખવાનું કારણ એટલા માટે છે કે છોકરાઓ નાના નાના છે, બહાર આપણે ટોયલેટ રાખીએ ઘરની તો એ પછી જાહેર શૌચાલય થઈ જાય, તો એ નહોતું કરવું અમારે. હલો કેનવીએ મારા માટે એક સરસ મજાનું ડ્રોઈંગ કર્યું છે, thank you કેનવી. છોકરાઓ સાથેની અમારી જે પીઝા પાર્ટી છે ડન થઈ ગઈ છે. હવે સીધા અમારી જે ટીમ છે, વર્કિંગ ટીમ, એની સાથે આપણે પીઝા ખાશું. તો બેકગ્રાઉન્ડમાં તમે જે જોઈ રહ્યા છો એ છે મારી વર્કિંગ ટીમ, જે ચોવીસ કલાક કામ કરી રહી છે. તો આજે એમની સાથે હું અત્યારે પીઝા ખાવાનો છું. પીઝા ખાઈને કામની શરૂઆત કરશું. કાલે દશેરા છે એટલે મોસ્ટલી સામાન અમે મંગાવી લઈએ છીએ, કેમ કે કાલે રજા હશે એટલે કોઈ પણ વસ્તુ મળવાની નથી. એક મિનિટ, હા, એટલે કાલે કોઈ વસ્તુ મળવાની નથી, એટલે જેટલો સામાન છે ફટાફટ મંગાવી લે છે. આવજો, કેમ છો? મજામાં? પછી કાલ કંઈ મળશે નહીં અમને, કેમ કાલે રજા હશે એટલે બધી વસ્તુ બંધ હશે, એટલે પહેલાં બધું મંગાવી લઈએ. કોણ પાડે છે કોણ અહીંયા? આજે મેં મારા માટે મગ મગાવ્યા છે અને સાથે આ રોટલી છે, એટલે આટલી બધી તો નહીં ખાવા, બહુ બધી રોટલી છે. બે રોટલી ખાઈશ અને બાકીની આ લોકોમાં ડિસ્ટ્રીબ્યુટ કરીશ. ઓલરેડી આ બધા પાસે રોટલી તો છે જ. આજે બહુ કંઈ ભૂખ નથી મને. દેવલે એના માટે ખીચડી મંગાવી છે, ખીચડી અને કઢી. બાકી બધા જ લોકોએ મસ્ત દાળ ભાત શાક રોટલી બધા ખાય છે. એટલે અત્યારે વાગ્યા છે રાતના સાડા નવ. જમી લઈશું, જમીને પાછા કામની શરૂઆત કરશું. સાથે છે ઠંડી છાશ, એટલે પી અને પાછા કામે લાગી જશું. આજે ચણતરનું કામ મને અલોટ થયું છે એટલે અત્યારે ચણતરનું કામ ચાલુ છે. પણ આ તમે લાકડા જોશો તો આ રિસ્કી છે. ઘણી વખત તો અમે જે પેલી લોખંડની પાલક હોય છે એના પર કરતા હોઈએ, પણ આ લાકડાની છે એટલે રિસ્કી છે. જો ચડશો જે રીતના તમે જાઓ તો આ રીતના પડે છે, હલે છે, એટલે થોડીક બીક રહી, પણ ટેન્શન લેવાની જરૂર નથી. સારા કામ કરો એટલે તમારી યાર સારું થાય. જેમ જેમ હું હાલીશ એમાં તમે જુઓ કે થોડુંક આ રિસ્કી જેવું લાગે છે, પણ કરી લેવાનું, ટેન્શન નહીં લેવાનું. માલ પાથરી દીધો છે. હવે માલ પાથર્યા પછી હવે બેલા મૂકવાના છે. હવે બેલા એક એક કરીને મૂકશું. એટલે આ તગારો લઈ લો ને, આ લઈ લો ને. બેલા મૂકતા જવાના અને આમ લાકડા પર ધીમે ધીમે ચાલતા જવાનું. આ લાઈન થઈ ગઈ છે. હવે પાછું માલ પાથરવાની શરૂઆત કરશું. પાછો માલ પથરાઈ જાય એટલે પાછા બેલા મૂકશું. હવે આ ગઈ એક જ થર આવશે. હા, બે આવશે ને હજી તો, હજી બે થર આવશે. બે વાર માલ પાથરવાનો છે અને બે વાર બેલા પથ્થર મૂકવાના છે. હવે દીવારનું બેલેન્સ જોવા માટે અને દીવાર સીધી છે કે નહીં એ જોવા માટે આ દોરીનો ઉપયોગ થાય છે. અહીંયા આપણે આમ દોરી પકડવાની, એટલે આના બેઝિસ પર ખબર પડે કે ભાઈ દીવાર કેટલી સીધી છે. જેમ તેમ આ માની લો થોડુંક અહીંયા જગ્યા છે, આમ એડજસ્ટ કરી દેવાનું. આ અંબલસાડના છોકરા છે જે ખાસ અહીંયા સેવા માટે આવ્યા છે, કામ કરવા માટે. આ પાંચ છ છોકરા તમે જોઈ રહ્યા છો, અમલસાડથી આવ્યા ને? બધા અમલસાડના છે. તો આ ગ્રુપ છે સરસ મજાનું. બીજું ખાસ કે તમે જ્યારે ચણતરનું કામ કરો છો ત્યારે તમારા હાથ આવા થઈ જાય છે, ત્યારે ચામડી ઉખડી જવાની છે, કેમ કે સિમેન્ટ બહુ હાર્ડ હોય છે અને તમે જેટલા મોસ્ટલી સિમેન્ટમાં સિમેન્ટમાં હાથ પગ મારો એટલે તમારા હાથ આવા થઈ જાય છે. પણ ચણતરનું